ચુમ્માલીસ દરવાજા, ત્રણસો બાણું સ્તંભો, દસ હજાર શિલ્પો. જાણો અયોધ્યાના રામ મંદિરની સંપૂર્ણ વિગતો. રામ મંદિર કેટલા માળનું હશે, કેટલી મૂર્તિઓ હશે, તેમની ઊંચાઈ કેટલી હશે અને સ્વરૂપ શું હશે, જાણો તેના વિશે બધું. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો અભિષેક થવાનો છે. આ પછી ત્રેવીસ જાન્યુઆરીથી તેને જાહેર દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. હાલ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે મંદિરનું નિર્માણ કાર્ય પણ તેજ ગતિએ ચાલી રહ્યું છે. આજે અમે તમને રામ મંદિર સાથે જોડાયેલી દરેક વિગતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. રામ મંદિરમાં કેટલા માળ હશે, તેની ઊંચાઈ કેટલી હશે, તેના થાંભલા અને દિવાલોનો આકાર કેવો હશે, તેની વિગતવાર માહિતી. સૌપ્રથમ બાંધકામ શૈલી વિશે વાત કરીએ. અયોધ્યાના રામ મંદિરનું સ્થાપત્ય નાગર શૈલીમાં છે. રામ મંદિર ટ્રસ્ટે સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર આ અંગેની માહિતી આપી છે. વાસ્તવમાં ભારતીય હિન્દુ સ્થાપત્યમાં ત્રણ શૈલીઓ છે: નાગર, બેસર, દ્રવિડ. રામ મંદિર નિર્માણ માટે નાગર શૈલી પસંદ કરવામાં આવી છે. જો આ શૈલીની વાત કરીએ તો દેશના ઘણા મંદિરો નાગર શૈલીમાં જ બનેલા છે. કોણાર્કનું સૂર્ય મંદિર, ગુજરાતનું ઓસિયન મંદિર, મધ્યપ્રદેશનું કંડારિયા મહાદેવ મંદિર કેટલાક અગ્રણી નામો છે. મંદિર પાસે પ્રાચીન કાળનું સીતાકૂપ હશે. સંકુલમાં જ મહર્ષિ વાલ્મીકી, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ અગસ્ત્ય, નિષાદરાજ, માતા શબરી અને ઋષિપત્ની દેવી અહિલ્યાને સમર્પિત મંદિરો હશે. દક્ષિણ પશ્ચિમમાં નવરત્ન કુબેર ટીલા પર ભગવાન શિવના પ્રાચીન મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. આ જગ્યાએ જટાયુની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. રામ મંદિરમાં કુલ ત્રણ માળ હશે. દરેક માળની ઊંચાઈ વીસ ફૂટ હશે. લંબાઈની વાત કરીએ તો તે પૂર્વથી પશ્ચિમમાં ત્રણસો એંસી ફૂટ, પહોળાઈ બસો પચાસ ફૂટ અને ઊંચાઈ એકસો એકસઠ ફૂટ છે. મંદિરમાં કુલ ત્રણસો બાણું સ્તંભો છે.
આ સિવાય ચુમ્માલીસ દરવાજા પણ છે. સ્તંભો પર કુલ નવ હજાર આઠસો શિલ્પો હશે, જ્યારે દિવાલો પર દસ હજારથી વધુ શિલ્પો હશે. મંદિરની ચારે બાજુ લંબચોરસ દિવાલ હશે. ચારેય દિશામાં રેમ્પાટની કુલ લંબાઈ સાતસો બત્રીસ મીટર હશે. સાથે જ તેની પહોળાઈ ચૌદ ફૂટ રાખવામાં આવી છે. આ કિલ્લાની બહારની દિવાલ બંધ રહેશે, જ્યારે અંદરની દિવાલ મંદિર તરફ ખુલ્લી રહેશે. ભક્તો પરિક્રમા કરતી વખતે મંદિરના દર્શન કરી શકશે. રેમ્પાર્ટ્સમાં સો બ્રોન્ઝ પેનલ લગાવવામાં આવશે, જેમાં ભગવાન રામના આદર્શોની તસવીરો હશે. દરવાજા કેવા હશે? અયોધ્યા રામ મંદિર માટે દરવાજા બનાવવાનું કામ તમિલનાડુના કારીગરો કરી રહ્યા છે. આ દરવાજા પર કમળ, મોર અને અન્ય પક્ષીઓના ચિત્રો છે. મંદિરના સ્તંભો અને દિવાલોમાં દેવી દેવી દેવતાઓની પ્રતિમાઓ બનાવવામાં આવી છે, જેનાથી મંદિરની સુંદરતામાં વધુ વધારો થયો છે. મળતી માહિતી મુજબ, ગર્ભગૃહના દરવાજા જ્યાં પાંચ વર્ષના રામલાની મૂર્તિ હશે, તે પણ ખૂબ જ ખાસ છે. આ દરવાજા આઠ ફૂટ ઊંચા, બાર ફૂટ પહોળા અને છ ઇંચ જાડા હશે. રામ મંદિરના સિંહદ્વારમાં હાથી અને સિંહની મૂર્તિઓ હશે, જ્યારે પરિમિતિ રોડ પરની પ્રતિમાઓમાં રામકથાનું નિરૂપણ કરવામાં આવશે. દિવાલની બહાર કુલ સાત મંદિરો હશે, જેમાં પહેલું મંદિર મહર્ષિ વાલ્મીકીનું, બીજું મહર્ષિ વશિષ્ઠનું, ત્રીજું મહર્ષિ વિશ્વામિત્રનું, ચોથું મહર્ષિ અગસ્ત્યનું, પાંચમું નિષાદરાજનું, છઠ્ઠું માતાનું મંદિર હશે. શબરી અને અહિલ્યા દેવીનું સાતમું મંદિર. રામ મંદિરના દક્ષિણ પશ્ચિમ ભાગમાં કુબેર ટેકરા પર એક શિવ મંદિર છે. અહીં રામભક્ત જટાયુની પ્રતિમા છે. રામ મંદિરના ત્રણ માળમાં કુલ પાંચ પેવેલિયન હશે. તેમના નામ છે નૃત્ય પેવેલિયન, કલર પેવેલિયન, સભા પેવેલિયન, પ્રાર્થના પેવેલિયન અને કીર્તન પેવેલિયન. તેમાં એક નૃત્ય મંડપ છે, જે આસ્થા અને વિશ્વાસનું શિખર છે. એ જ રીતે રંગ મંડપ એટલે કે પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપ તેમના નામ પ્રમાણે મહત્વ ધરાવે છે. અત્યારે ગ્રાઉન્ડ ફ્લોરનું કામ થઈ ગયું છે અને પહેલા અને બીજા માળનું કામ ચાલુ છે.
મંદિરમાં પ્રવેશ સિંહદ્વારથી બત્રીસ સીડીઓ ચઢીને પૂર્વ બાજુથી થશે. મંદિરમાં દિવ્યાંગો અને વૃદ્ધો માટે અલગ અલગ વ્યવસ્થા રહેશે. આ લોકો રેમ્પ અને લિફ્ટ દ્વારા મંદિરના દર્શન કરી શકશે. રામ દરબાર મંદિરના પહેલા માળે હશે. શ્રી રામ જાનકી, લક્ષ્મણજી અને હનુમાનજીની મૂર્તિઓ હશે. તેની ઉપર પણ એક માળ હશે, જ્યાં સામાન્ય ભક્તો જઈ શકશે નહીં.